જવું પડશે મારે તો. ભાઈ બંધ ખરો પાછો, એટલે નાયકન તો જવું જ પડે કે ચાલે જ ના કઈ નાયકન જ્યાં વગર તો ગામમાં બીજા બધા પાસે જવું તો ચાલે, પેલા ચમન નાયકન પેલા જવું પડશે. ઓહો, ઓ નાગર, ઓ ભાઈ નાગર, ઓ હરા જેવું કરું છે.
આ દર્શન કરવા આવ્યો છો?
એ હારું કરજો ગંગા બાપા.
હા, હું દર્શન કરવા આવ્યો તો મંદિર કીધું આજ નવું વર્ષ છે તે આ તમારે ઘેર સારું બાર કીધું દર્શન કરી તમારે ઘેર આવો.
લે હેડો તાને સાલ મુબારક. મારું હોય તો મળી લઈએ.
હા લ્યો, હા હેલો,
ગુસ્સો ભર્યો?
એ તો ચાલે આજે તો.
આ તો ચાલે ને.
હા,
હા તો બરાબર. ચમન નાયકન જઈએ પેલા.
એટલે હું દર્શન કરી તમારે ઘેર જ આવતો હતો.
એવું છે?
ઓવે,
ચમન નાયકન જઈએ. ચમનભાઈ નાયકન જઈએ, રોમ રોમ કરી દઈએ અને પછી બહાર જવાનું ગોઠવ્યું છે શંભુભાઈ બધાને.
હા કરી દઈએ.
અમે
ચોકન જવાનો તે મને લઈ જાઓ. હેડો,
અંબાજી ગોઠવ્યું, તમે આવશો?
આવું હું એ
આબુ હોય તો તૈયાર થઈ જજો, પણ ઓયથી થઈને તરત જ પૈસા પૈસા છે કે પાસે
તૈયાર, આપણે તૈયાર જ છીએ. પૈસા તો કીધો ટાઈટ જ લઈને ફરવાનું, આ તહેવાર છે ને.
લે હેડો તાન જઈએ તાન. હવે હેડો.
અને ચમનભાઈ કેવું પડશે કે પાછું
અલ્યા ચમનભાઈ નહીં કહેવાનું યાર, તમે નકોમાં માણસો છો, તમારે જવા દે તાન.
કેમ નહીં કેવું?
ચમનભાઈ નહીં લેવાનો ખર્ચો મારે કરવો પડે, કરશો તમે ખર્ચો?
હું તો હું કા કરું?
તાર બધું તમને નહીં લઈ જવાનો, તમને ના પાડી એક વખત.
હા રેડો, નહીં કેવું તારે, આપણે જઈ આવીએ.
તાન આપણે જવાનું છે, 4-5 જણાને જ.
હા રેડો, નહીં કેવું.
પછી એક તો એ હુઈ જાય છે પછી સીટમાં આડો છો કઈ બેસવાનું પછી.
હા રેડો, કેવું જ ને પછી જઈને પાછા વાત ના કરતા ઈવન પાછા.
લે હેડો તાન, અમને નીકળી જઈએ હેડો. નાગરભાઈ હેડો કહું કરો પાછો ગારો છો.
હેડો હેડો,
અંબાજી જવાનું છે પછી દાડો તો હેડ્યો.
ઓ હેડો,
તાન આવો. હા તમે તો જો કે ખબર જ નહીં કે હું છે.
હુઈ રહ્યા છે આ તો. તાણે ઓ તો હું દાડા જોઈ શકું હું.
હાય હાય, ઓહો એવું જ લાગે તો મોજ દાડા જતા હોય એવું લાગે.
તાણે
ચમનભાઈ, એ ચમનભાઈ,
એ ચમનભાઈ,
ચલ્યો.
Happy new year,
એ હું કહેવાય, એ હું કહેવાય લે?
happy new year, happy new year.
happy new year.
અલે પીરિય ના કહેવાય, તો રોમ રોમ કહેવાય.
એ રોમ રોમ હેપી ન્યુ યર બધું કહેવાય, આવડે તક નહીં આવડતું?
એ કહેવાય. અલ્યા એ વળી શોથી નવું લાયા તમે?
તમારા અત્યારના સાહેબો મને લાગે બરોબર ભણાયા લાગતા નહીં.
અલ્યા
આ અમે તીતો ભણેલા ના હારા,
વાત સાચી છે, પણ રોમ રોમ આપણો સાદી ભાષામાં રોમ રોમ.
આ નાગે તો બીજું જ ભણેલું હ.
તાણા અત્યારે હેપી ન્યુ યર કેવું પડે.
તાનો આ જમાનો બદલાય, બદલાવવું પડે કે નહીં?
તે તમે ફરીને બધા આયા
બધા ભણી નહીં આયા, પેલા હોય તો આયા છીએ.
તો હું તો સોય ગયો નહીં.
કોઈ જ હો તારે.
અલ્યા કીધું લાઈન ઊંઘું તાણ,
આ 9 9.5 વાગે ખબર પડે
પણ
અમે તો 5 વાગે ઉઠી ગયા હતા, 5 વાગે.
એટલા બધા વહેલા હું કરવા?
તે ઉઠવું જ પડે કે
તે નાયા તો હતા.
ના આયા તો યાદ હશે તારે.
અમે તો વહેલા નહીં આયા,
માં મેં કીધું નાયા વગર ઉપડ્યા હશો તમે. જો તો
હું ના આયા વગર અને કોઈ લાવો કે મીઠાઈ મીઠાઈ નહીં કોઈ લાયા ભાઈ?
લાયા તો છીએ, તે લાવવી પડશે.
લાવી તો પડે જ, કાં તહેવાર નહીં.
અલ્યા પણ એ તો ગોમનો ના આપલા બહારનો કોક આવત હાલવાની હોય.
બહારનો ગામનો નહીં હાલવાનું ના હોય કોઈ પણ નહીં.
બધો ના લી પડે.
અલ્યા ગોમનો ના ચાલે.
ચાલ ના ચાલે,
અલ્યા ગોમના તો રોજ ખાઈ જાય, રોજ ચા પી જાય.
પણ રોજ ચો આવવાનું છે?
અરે કોક બહારનો આવે તો એનો બાપડા લાલે ક્યાં?
આ તો કોઈ બહાર ના આવે, બહારનો કશું આવશે.
આ 12 મહિને આવીએ.
અલ્યા કોક સંબંધી આવે એને મીઠાઈ ને એવું હોય.
એ સંબંધિત છીએ કે અમે તાન?
અલ્યા તમે રોજ ઉઠીને રોજ બહાર આવતા હોય જોતી હોય.
ત્યાં આજ તો ત્યાંના દાડા ના હાલવી પડે.
નાગર એવું ના હોય લ્યા.
આલો પણ આ તો નવું વર્ષ છે, લેતા આવો ચાબા મેલતા આવો.
તાનો
અલ્યા આખો વર નવો વર જ છે કે આપણે
તાણ
ચા તો નહીં પીવી, મીઠાઈ ખાઈ લઈએ એટલે કાઢું.
પણ અમથા
હા
તાણ હેડો, મારે આગળ પાછું જવાનું છે.
આપણે જો પાલ્યા નાગર બાર વાત તો ભણો લ્યા.
હા હા, વાપરીએ છીએ ને.
આપણે 12 મહિના અખણારી હે ને તો નવા વર જ છે.
હા, એ વાત તો સાચી છે.
પણ જો આપણે 12 મહિના અખડા ના રહીએ ચોથી હોય લ્યા.
એ બધું એવું જ કહેવાય.
પણ કોક ના આપણે અખડા રહીએ ને તો આપણું નવું હોય
નવું વાર એ વાત તો સાચી.
એવું કેવું છે ભગવાન.
ભગવાન તો એવું જ કેવું થાય કે
પણ જો પછી બારી 12 મહિના ઇસ્કારા કરો તો પછી બારી 12 મહિના હળંગ એવા જ હોય.
તમે ઇસ્કારા તો કરો છો ગમો.
અલ્યા અમે ઊંઘ્યા તા તે મોં ના ઇસ્કારા લ્યા.
આ ઇસ્કારા જ કહેવાય કે 9 વાગે, 9 9 વાગે.
અત્યાર સુધી ઉઈરાવાય ખરું? આ લોક ગામમાં ફરવા માંડ્યું 5-5
લે હેડો, મીઠાઈ લેતા આવો.
અલ્યા 500 જ લાવ્યો છું તે ચાલી ના કા.
વાગ્યાનું.
લાવો ને, હવે બે જણા ખાઈ જશે નાગર ને બે.
અલ્યા પણ બધા બધા આખા ગામના આવું કે મારે
તે થોડી થોડી ખાઈ હેડો ને.
તે આવશે તો ખરા જ કે.
એક એક કટકોટ લેજો, બધા ના લેતા.
હારું હારું, હેડો ને ભાઈ. ના લઈએ, તમે લાવવાન કરો ને.
આ જો કર્યા છે હલાળા એ મારા.
આગળ ચાંદના મીઠાઈ લેવા જશો ભાઈ, હું કરે છે શીખાબર.
હો શીખર મોય બેઠા બેઠા કટિંગ તો નહીં કરતા જ્યાંનું જ્યાંનું.
આ તો જેનું કટિંગ કરાયો છે, કંજૂસ છે પાછો.
તાન ચમનભાઈ તો તમે ઓળખતા નહીં.
ઓળખીએ છીએ, લંગોટીયો ભાઈ
તાન
હા, બે ત્રણ તો આવી ગયા હે.
બંધ છે એમ નાલકો.
હા,
અલ્યા આમ તો બાર પેલા શું કહેવાય, બે નાગરિક બે તો આવી ગયા.
જમુભાઈ આયા.
ચમભાઈ આવો.
એ રામ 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 રામ.
રામ રામ. હેપી ન્યુ યર કયો કે યાર.
અને તો જે જે ઘર માલિક
પેલા જગ્યા કરો ચમનભાઈ.
બે હો.
અલ્યા આયો લ્યા.
એ તો મજા આયા.
અરે ચમનભાઈ,
એ રામ રામ.
એ રોમરા ભલે બધા જોઈતી ભેગા થયા છે આજે.
આવો.
આ તો બધા ભેગા થયા. આ તો હેપી ન્યુ યર, સાલ મુબારક નહીં.
એટલે આ સાલ મુબારક નહીં,
અલ્યા સાલ મુબારક, પણ હું તો કીધું બે જણા જ આવે, આ તો બધા ભેગા.
આ બધા આવે.
આ તો હજી તો બધી લાઈન લાગશે કાંટા તો.
તાન બધા જેટલાય આવશે આ તો.
અલ્યા પણ હું તો મારા લોચા પડશે તાર.
લે, આ કટિંગ મોટું આખું નાખું રાખીએ કે
તાને
આ મીઠાઈ લાયા,
બબેલી એ કા
અલ્યા પણ મારા પાસે હું ખોય.
એક એક જ લ્યો,
આ મીઠાઈ લાયા.
તમાર મોય એચેક પાછા નેના કટકા કરીને લાયા છે એમને એમ પેલું એચેક મોય હજી પટારા પડી રહે.
અલ્યા આટલી જ છે પછી ઘેર નથી બનાવી, લાયો તો વૈણાગરથી.
ઘેર બનાવી હતી.
તમે ગોડા ગોમમાં પાડી હતી મીઠાઈ.
ગામમાં પાણીથી બનાવે, વડનગરથી લાવ્યો છે, આ કેવું કહેવાય?
આ હે મને લાગે શર્ટી ના થઈ જાય
આજે જ
અલ્યા હું લેવા નહીં જો લ્યા.
પછી. ગોમમાં નહીં ગયા.
તાને કોણ લાવ્યો તો?
અલ્યા બાજુમાં ઓલે પેલા લેતા આવતા હતા તે પૈસા લેતા કીધું લેતા આવજો તે મારા મત એ ગોમમાં પાડી કે બહાર પાડી એ મને ખબર નહીં.
બજાર
તે હું મેલતો આવું, આ ઉભા રહો, પછી હું મેલતો આવું લ્યા.
ખબર જ નહીં હોય.
રે આ ખોખો.
તમે માપ રાખો કોક બધા આવું તો ભોકાય.
ખાવાની તો વાત કે મીઠાઈ
અલ્યા પણ પછી
તારે ઘેર નથી લાયા.
લ્યો તાર, આ ખાવાની હોય તો બીજી આલુ
મારે ખાવા જોવા કા.
લાયા તા નહીં ખાય તમારે?
લ્યો.
પછી ઘણું બેહી જાય છે.
ના તમારે
કશું ના બે
તાને
અરે આપણે ત્યાં જવાનું આયોજન કર્યું છે અંબાજી.
જવાન છે ને કરીએ ઓય જો કીધું તું.
હવ
અરે
અલ્યા પણ બેહવાની જગ્યા તો કરો, પણ બધા પોળા થઈ હોય બેઠા છો તો મારે શું બેહવું?
આ બાજુ બેહો બેહો, આ બાજુ. હા, રહીને જગ્યા બેહો ઈ.
પાછળ
બીજો નહીં ખાટલો.
બીજા તો બધા ધોવા મેકલ્યા છે.
ધોવા મોકલ્યા જો.
લે વહેલા તો ના પડે.
આ તો વહેલા ના ધોવા પડે.
અલ્યા મેં કીધું આજે ધોવા ના દે, 12 મહિના એ ધોવાઈ જાય.
આવા ને આવા ચમનભાઈ નું ઠેકોણ હોત તો બીજાનું હોત.
વાત સાચી છે.
એ તો વહેલા તોય કાઢવું પડે.
ત્યાં આજે બધા નરવા થઈ ગયા તા.
નરવા તો કોઈ નહીં થઈ ગયા.
ચો જઈ ડોશી
તારે ડોશી તો જોશે પિયર.
ત્યાં ત્યાં વાળા મોકલાય
અલ્યા જય શ્રી કૃષ્ણ કરવા એ જવું પડે
જવાના મોકલાય.
પણ વાર ઉપર કે તો પછી જોઈ
કે
તહેવારના તો ઘેર રહેવું પડે.
તાને
ઘેર રહેવું પડે, પણ એ ભાઈઓના પણ જવું પડે કે.
અમદાવાદ હેડો કોઈ મોડ થાય, પેલી ગાડી આવી જઈ છે ને.
હા અલે જો ભાઈ બોલ્યો તું એ પાછો.
સમ
અલે ઓય નહીં બોલવાનું. આ જો પાછો હલાલો કર્યો નહીં.
અલ્યા મારા શું જવાનું, મારા શું જવાનું છે?
મારે કેવું પડે પેલા
સોય જવાનું નહીં. ઓય ખેતરમાં જવું છે.
અલ્યા મુયા આવું છે
ખેતરમાં આવો તો હેડો.
તે ખેતરમાં આવું તમારા ગાથી.
જો મને ખબર હતી જો કે એમ લાગુ થઈ જાય આર્યો.
તારે ઘેર ડોશી નહીં
એ તો ઘર વાસી દઉં છું.
કશું આખું નહીં ઘેર લઈને હોય કઈ બધું બધું આવશે દે.
અલ્યા તમારા ગાથી નાકા, તમારા ગાથી આવું તો કોઈ ખાવાય મળે.
બધા મળવાનું બળવા નહીં આવે બધા તારો કુટુંબ પાડે લેજે હેડો આપણે નીકળી હેડો.
એ હેડો આપણે હેડવાન કરો હેડો.
આપડે હેડો ને ભાઈ.
હેડો.
લેણો તાર મુયા આવું
અલે રવા દે કે તમને નહીં યાર.
હેડો.
લઈ લે ને ભાઈ,
હું લઈ લે
આબા દો કે
લઈ લે આવે.
સબુ તારા કામ તો કરવો હોય તો લઈ લે, નકર રવા દે.
એટલે હું કરો ખર્ચો હેડો લઈ લે બાબા, ઘેર ના મેલે તમે.
મને એને પાછી આખી સીટ જોવા લે.
નવડાવો તો ખરા ને આવજા વગરના ને.
અલ્યા
પેલા વાટમાં નાખી લેજે ઊંધો કરીને ચંપુ.
આ બોર ચાલુ હશે એના હેડો.
લે હેડજે હેડો.
અલ્યા
હેડો એને રવા દેવા ના હોય તો હું સાચું કહું છું.
રવા દે, હેડજો
ઘર વાસી દઉં લે મારે.
એ મગજ મારી કાઢ છે યાર, બરોબર નહીં યાર.
આપણે.
આ ના કરે બોલતો નહીં યાર.
હેડો. અરે પણ જોડે ત્યાં અંગાત આમ કરે લઈ તો
નહીં લઈ જવાનો યાર. હું તો રવા દઉં, નકર મારે નહીં આપવું પાછું.
તમે નહીં
તારું મારું ચાલશે.
તું એ તો આ તો વહેલો ઉઠીને નહીં નાખ્યો હોય તો હું નબળો પાડો ઓલા મગરના જેમ ખાટલામાં પડી રહ્યો છું તું.
અલ્યા કાલ નાયો તો ને વધના. અલ્યા કાલ વધના નાયો તો ને
તે કાલ હોતનાનું ચાલશે.
એ તો ચાલે.
હું એવો તો તમે તો કેમ હું અઠવાડિયે ચાલ્યું તમારે તો મારે.
આજે ખાતો હોય ના તાને.
ના ખાવું તો પણ ખાધા વગર ચાલે લ્યા.
ચાલે ચાલે ખાધા વગર.
ચાલો હું ઇસ્કારા ચાલ્યા છે.
લે હેડો તાને, જલ્દી હેડો.
હવે હેડો.
અલ્યા કાલી ગાડી કરી સાથે
બરા રમલા ને
રમલો રમલો
ઈલીસા
ઓહો
તાને
અરે કશો તો નહીં,
અલે આજની ગાડી
હેડો.
સામ કશો વાંધો નહીં.
આય
હજી તો ગાડી નહીં આવ્યું.
કોઈ તો પૈસા પૈસા લીધા નહીં.
હા,
ગાડી ફોન કરો મને.
પૈસા પૈસા ની ઝારખંડમાં ફત્યો તૈયાર થઈ ગયો છે. આ વાળી તૈયાર થઈ ગયો.
આટલામાં જ હેજો આઈ.
તો આટલા આવે છે તે ગાડી લે.
આ નહીં દેખાતી યાર.
હા, આવી ગાડી હેડો.
આ ગાડી ના આવી.
હા, આવી.
તે પેલો મને બે આવવા દે. અલ્યા ભૂરિયા ચાલી રહ્યો તાર મોય.
ઓ યાર મને લાગે છે કંડક્ટર બોલી તો લાગે છે.
ખોલે ખોલો તે જેટલા જવાનું છે
એ હેડો, બેસો હેડો.
અંબાજી
એ આવવાનું.
અંબાજી અંબાજી.
તો વાંધો નહીં આવે એવો તાર.
હા
પાછા બેહવાનું મારા.
પાછળ ભાઈ,
અલ્યા ઉકા ઉતરી જો.
પાછા
પૈસા નહીં હાલવાના મારે.
લે ભાઈ તમે બેસે હેડ.
અલ્યા આ તો
કે માને બેહવા દે.
વચમાં બે. અલ્યા મારા પાછળ બે આવજો.
પાછળ તમે પાછળ બે
પાછા તારા બેહવાનું.
પાછા તારે બેહવાનું.
તારે આ લાળા મને એકલા પાછળ આ લુખો છે બો.
લોકો છે એટલે જ કા.
એ જવા દો કાંઈ.
અલ્યા હું કર્યું પાછું?
અલે હું કરી લે રમલા.
આ કયો બુનિયારો આવ્યો?
અલે ગાડી में કમ્પ્લીટ છે, ગાડી હેડી નિયાઈ જોઈ ના.
કર્યા હલાળા
તું એ મને લાગે ઘેરથી કમ્પ્લીટ લાવ્યો નહીં ગાડી.
અલે ગાડી કમ્પ્લીટ જોઈ ના, કમ્પ્લીટ આવી.
અલે હું થયું? માર કઈ છે પાછો?
અરે ઉઠો, ગાડી બંધ થઈ ગઈ.
અલ્યા શા બંધ કરી છે?
અલે નહીં ચાલુ તને.
અલે કોક લોચા લાગે છે.
કશું લોતા નહીં તો શેર મારવાનું કઈ કરે મહેશ.
અલે લોચા લાગે બધી ઉતરજી, પેલા ઉતરો, અમારે જોવું પડશે.
અલે જે શંભુ ઉતાર.
ઉતરજો, ઉતરો હેડો.
ના ના.
અલ્યા હું થયું પાછું કેમ ઉતર્યા?
આ ઉતરો હેડજો.
અલે એ ચમન તું ઉતારવાનું કઈ કઈ હેડ યાર.
અલ્યા ઉતારવું પડશે.
ઉતારવું જ પડશે કે તાને.
ઉવો ઉતરો હેડો.
કર્યા હલાળા પાછા.
હું આજ તને ના કેવા ભાઈ શંભુએ નાખી દીધું કઈ ઉતરતો એ નહીં લઈને આવ્યો છે તે.
અરે ગાડી કમ્પ્લીટ છે,
પણ આવું ડફડાયું છે લાયા છો?
ગાડી કમ્પ્લીટ જ છે ને
કશું ખોમી નહીં.
અલ્યા ડફડાયું છે ને હું કમ્પ્લીટ છે.
તો માર તાન ચાલ હેડજે.
અલે ખોમી તમારા કોક એકદમ લાગે છે મને.
અલ્યા બસ તેલ થઈ રહ્યું છે.
કશું નહીં થઈ રહ્યું તો હેડ ને ભાઈ.
બસ તેલ પુરાયું તું,
તો આ તો
બધું પૂરા છે કમ્પ્લીટ.
ત્યાર પછી ભલોચા છે બધા.
લે હેડજે બે હવાન કરજે.
એ હવે એક વાર ચાલુ થવા દો.
થાય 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 થાય
આ જાય બે જા.
થાય થાય. બેસો જરા, બેસો.
બે ચાલો બે હવાન કરો.
થાય થાય.
અલ્યા દરવાજો વાગજે લે, હું એ બેહું તે
આ દરવાજો વાકે બે હેડ.
એવું કે.
આ વાકે દરવાજો
અલ્યા શું દાડો છો?
બેઠો. હા બે
જા દે તાન.
આય.
આય.
અલ્યા પાછો થયો.
આય આય.
અલે અચ્છા બંધ થઈ જાય રમલા.
અરે કોક લોચા લાગે છે ભાઈ મને.
કશું લોચા નહીં તું જવા દે લે ચાલ મારે.
તાઈ એમ કરી એક એક બે હો તો ખબર પડશે મને. હમો લોચા છીએ, કોક ડખા લાગે છે.
પાછા એમ લોચા
આ તો મારી ગાડી રેડી છે, કોઈ ગાડી ખોમી નહીં.
પાછું ઉતરવું પડશે બોય.
બરાબર પાછળથી ઉતારવા દો.
પાછળથી ઉતરવા દે.
એ ચારણ ઉતાર ઉતાર.
તું બેહી રહેજે.
બે ઉતર.
ઉતરજો.
અલ્યા હાડા ના આવ્યો હોત તો હું તો ઘેર ઊંઘો જ તો શાંતિ રોત.
તું જે કહેતા ને મારજે ચાલ તું.
અલ્યા મને ખબર તમારા ક્યાંથી લઈને આયા છો હું ડફણું?
ચાલ મારો તો જોઈ દો.
આ ચાલુ થઈ.
હું નતો કેતો આ તમને ના લે ના લે આ શંભુડો માનતો નહીં.
આ તમારે આ તમને બે હાથો ખબર પડે થાય છે. બે હાલો
બે છે બે.
અલ્યા બેહવા દો કે લે,
બે જા.
એ ખબર પડે.
હું એ ફરવા આવું છે.
આ નામ જ લખાશે.
હું શું કહેતો તો?
આ હારો આ ના તો વગર આવ્યો છે ને.
ઉતર નહીં અમે શું જવું નહીં રહેવા દેજો લો.
અલ્યા શા બંધ
અમે નહીં જવું,
અંબાજી અંબાજી બંધ રાખો, બંધ રાખો હેડો.
રાખ્યું તે?
મારે આબુ નહીં ભાઈ.
મારે નહીં આપવું આ તમને આવે તો મારે નહીં આપવું.
તે ના હોય તો આમાં આપણે ત્રણ જઈએ, પૂરો ત્રણ.
આવ જો ના કર ને બે થઈને જો પૂરો થાય.
અરે હે તું નહીં શું
મારે નહીં આપા ઉતરો હેડો મોટો.
તોય લઈને મારે ગાડી ખીરમાં પડે, ઓન લઈને જઉં તો.
રમા લઈને જાય રે બે જણોને.
કર્યા અલા.
આ શું નાતો નહીં જોયો કે આવ્યો છે પેલો આ લ્યો
જા ઉતાર.
લે હેડો ઘેર હેડો.
આ
અલ્યા પણ હું એમ કઉ છું કે અમે ત્રણ જણા ના
એ આપણે જવું છે ને આપણે ભાઈ ચમન ઘેર જો,
હું ના કહેતો તો લ્યા શંભુ. ઓ વાહ
શ્યામ લ્યા
અમે જઈને આવીએ.
નહીં, હા નહીં લઈ જવા તમને.
તે પૂરા હું એકલો જાઉં?
તામે એકલા ચોકતાન.
હાવ
ના પૂરા ઘેર મોકલો.
પુરાને બેને મોકલો.
પેલા પરિવાર આ બધું નહીં નાખતા ઘેર જઈને.
પૂરા તું એ જા.
અલ્યા પણ આગળ નહીં લે આવું લ્યા.
એમ નહીં. નહીં આવો.
તને નહીં લઈ જાવ.
ઓ વાયરો નહીં લી.
પુરાને એકાદો ઘેર
પણ માર તો ગાડી પેલા અંગાટ લાવ્યો છે યાર.
હવે એનો ઘેર આવે બે એ બે ગાડી બેસો, મારી ગાડી રેડી
બે. હા બે ને પાછળનો
આ ઘર બે જવા
છે.
રાખી લેજે ભાઈ.
બંધ ના રખાય, પેલા ગાડી વાળા વર્ધી આવે એવું થાય.
એ નહીં કહેતો, આ બેને ઘેર રાખો, પાછળનો દરવાજો લોક કરી દે એમ. જા બે હારા વાત નહીં યાર, આપણે ઘેર.
હે, આ જો આ ચમન હારો નવરાવ છે, કાલ ગાડી ચાલુ થાય અમે.
આ આટલા જ જણા ઊંઘે ઊંઘે જતા બહાર.
હા, ના રાઈએ છીએ.
હો, પેલો પરિવાર આબુ ઘેર પડ્યો તો મેં જોયો તો હમણાં.
તે આગળ તમારે બંધ થઈ જશે હતા.
કશું ના થાય, તમે તાર ઊંઘવાન કરો હેડો બે જણા.
અલે ભૂરા, આ તો મેલી લે લ્યા.
આવ.
હા બબરાર આવજો તે ભાગમાં પડે મારા.
અલે આ તો નકો બાકી લે ભૂરા.
માણ્યા ભમરા તું છો, અમે ના હે.
પણ ઊંઘવા દીધો તો હું કા અલાળા કર્યા બધા.
આ માણ્યો ડખાડો છો ચમન.
અલે હેડ ઘેર, આ ફરવા જા દે યુવાને.
આ બે તવાના દાંત મણી ભમરાડ.
પણ હું ના આવ્યો તો વધારે મોકી શકતું ના આવ્યો નહીં.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો અચૂકથી કરો.